સાણંદમાં ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાણા પ્રતાપની પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી પદયાત્રા કરી અને આવેદનપત્ર આપ્યું. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ, પ્રખ્યાત રાજપૂત આગેવાન અને સમાજસેવી શ્રી પીટી જાડેજાની ધરપકડના મામલે રાજપૂત સમાજમાં રોષની લહેર ફેલાઈ છે. યુવા સંઘનો આરોપ છે કે એક સામાન્ય કેસમાં પીટી જાડેજા પર પાસા જેવી ગંભીર કલમો લગાવી અડધી રાત્રે તેમને ઘરેથી ઉઠાવી જેલમાં મોકલવામાં આવ્યા છે, જેને તેઓ અધિનિયમિતતા અને લોકશાહી વિરુદ્ધ ગણાવી રહ્યા છે અને તેમની ઉંમર ચોસઠ વર્ષની હોવાથી તેમને પાસામાં ધરપકડ કરી શકાતી નથી તેવો કોર્ટનો સ્પષ્ટ આદેશ છે. તેઓ પર મુકાયેલા આરોપો બનાવટી હોવાનો સંગઠનનો આક્ષેપ છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે પીટી જાડેજાની તાત્કાલિક મુક્તિની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે જો તેમને નહીં છોડવામાં આવે તો રાજપૂત સમાજ વિસ્તૃત આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યો છે. Reporter Chirag Patel, D G news, Sanand.
અગિયાર સાત બે હજાર પચીસના રોજ અમે સાણંદના ક્ષત્રિય બંધુઓ, ભાઈઓ, આજે જે પીટી જાડેજા ઉપર ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતની કિન્નાખોરી રાખીને જે કંઈ કાર્ય થયું છે અને જે એમને નાની એવી જે જામીનપાત્ર ગુનાઓમાં પણ એમને પાસા હેઠળ જે જેલ ભેગા કરી દેવામાં આવે છે, એના આક્રોશમાં ક્ષત્રિય સમાજના સાણંદ શહેરમાંથી લોકોએ આજે પ્રાંત કચેરીમાં આવેદન આપવાનું નક્કી કર્યું છે અને અમે કાર્ય કરીએ છીએ. જય ભવાની, જય માતાજી.
આજે જે સીના જેના સંદર્ભે આપણે આવેદનપત્રમાં આવ્યા છીએ, એવા પીટી જાડેજા સાહેબના જે ઉપર જે ગંભીર ગુનો, ખોટી એક નાની એવી બાબતમાં ગંભીર ગુનો લગાવી અને જે પાસા કર્યા છે, એના સંદર્ભે આવેદનપત્ર આપીએ છીએ. અને અમે પીટી જાડેજા સાહેબના સમર્થનમાં સાણંદ ક્ષત્રિય સમાજ બધા એમની સાથે જ છીએ.
સૌથી પહેલાં તો જે ગુજરાતની અંદર નડિયાદ અને આણંદની વચ્ચે જે ઘટના બની છે, ગંભીર ઘટના જે બની છે બ્રિજ તૂટવાની, એમાં જે જે લોકો બ્રિજ તૂટવાથી જે અકસ્માત થયું છે, એમાં જે લોકો મરી ગયા છે, એમને સૌથી પહેલાં અમારા ક્ષત્રિય સમાજ દ્વારા અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સૌથી પહેલાં જે દુઃખદ ઘટના બની છે ત્યારે એમના પરિવાર સાથે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. જ્યારે ગુજરાતની અંદર અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો પીટી જાડેજા સાહેબ ક્ષત્રિય સમાજના આગેવાન છે અને જ્યારે નોર્મલ બાબતમાં, નોર્મલ ગુનામાં જ્યારે એમને પાસા કરી છે, ત્યારે અમે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલો સાણંદ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવ્યું છે, જલ્દીમાં જલ્દીમાં છોડી દે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જ્યારે આવી નોર્મલ બાબત દ્વારા પાસા થતા હોય ત્યારે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ, તમામ સાણંદ તાલુકા, ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા સાહેબ સાથે છે. જય ભવાની, ભારત માતા કી જય, વંદે માતરમ.